નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જીવનમાં સંબંધો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવતા હોય છે. અત્યારના વ્યસ્ત સમયમાં આપણે કદાચ પોતાના માટે સમય નહીં કાઢી શકતા હોઈએ, પરંતુ જો આપણે આપણા મિત્રો, આપણા પરિવાર સાથે જો સમય કાઢીશું તો તે સમય આપણા માટે અને આપણા કઈ રીતે ખુશ રહી શકીશું તેના ઉપર આપણને ઘણી બધી રીતે મદદ કરતું હોય છે. વાત કરીએ કે એક સર્વે કરવામાં આવ્યો, દેશમાં પહેલીવાર હાસ્ય ઉપર સર્વે કરાયો અને આ હાસ્ય ઉપર જે સર્વે કરવામાં આવ્યો તેમાં જે આ ખુલાસો થયો તે ખરેખર સારી એવી બાબત કહી શકાય કે એ હાસ્ય ઉપરથી પચાસ ટકાથી વધુ લોકો એવું માન્યું કે પરિવાર અને મિત્રો સાથે જો સમય પસાર કરીએ છીએ તો આપણું જે જીવન છે વધારે સારી રીતે જીવી શકીએ છીએ, એટલે કે આપણને જીવન શું છે તે ખરી મજા આ પરિવાર અને મિત્રો સાથે વિતાવવાથી ખબર પડતી હોય છે. ચોર્યાસી ટકા લોકોએ માન્યું કે હાસ્ય માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સુધારી શકે છે. જીવનમાં જે રીતે આપણે જીવતા હોઈએ છીએ ને તે આપણા ઘણી બધી રીતે અસર કરતું હોય છે. તે ના માત્ર માનસિક પરંતુ શારીરિક રીતે પણ તેટલું જ અસર કરતું હોય છે અને એટલા જ માટે જીવનમાં ખુશ રહેવું જોઈએ. ઘણી બધી સંસ્થાઓ દ્વારા એવા પ્રયત્નો કરાતા હોય છે. વહેલી સવારે પણ આપણે જોઈએ તો ગાર્ડનમાં કે પછી ઘણી એવી જગ્યાએ હેપીનેસ ક્લબ હોય છે. ઘણી એવી રીતે જે વૃદ્ધ હોય છે, આજની જનરેશન છે, તમામ લોકો ભેગા થઈને કઈ રીતે ખુશ રહેવું અને કઈ રીતે હાસ્યનો આપણા જીવન સાથે અનેરો સંબંધ છે તે દર્શાવતા હોય છે. તો ઘણી બધી રીતે ખુશ રહી શકાય છે, પરંતુ આ સર્વે ખાસ જેના ઉપર કરવામાં આવ્યો અને તેમાં ખાસ સામે આવ્યું કે પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાથી, સંબંધો મજબૂત બનાવવાથી આપણને આપણા ચહેરા ઉપર હાસ્ય જોવા મળે છે અને તેને કારણે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. બસ આના જ વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે ડોક્ટર પિંકલ ભટ્ટ કે જો થેરાપિસ્ટ તરીકે જોડાયા છે. પિંકલજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
સાથે જોડાયા છે પરિમલ આસ્તિક કે જો રિલેશનશિપ કાઉન્સિલર છે. પરિમલજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
પિંકલબેન, જે રીતે આપણા દેશમાં આ પ્રથમ વખત ચંદીગઢમાં આ સર્વે કરાયો હાસ્ય ઉપર, તો કે આમ તો હાસ્ય ઉપર સર્વે કરવાની પણ જરૂર નથી. તમે થોડુંક સમય જો તમારા કોઈ પણ એવા પસંદીદા વ્યક્તિ અથવા તમારા પરિવાર સાથે જો વિતાવો તો તમે આખા જીવન દરમિયાન ઘણું બધું તેમાંથી શીખવા મળતું હોય છે, પરંતુ એ થોડીક જે ક્ષણ હોય છે તેમાં આપણે ઘણું બધું ભૂલી જતા હોય છે. જીવનમાં જે પણ તણાવ હોય છે, કોઈ પણ એવી વસ્તુ કે જે આપણને સતાવતી હોય છે, કોઈ પણ એવી પરિસ્થિતિ તે ભૂલી જતા હોઈએ છીએ. તો આ જે સર્વે કરવામાં આવ્યો હાસ્ય ઉપર કે જેમાં પરિવાર અને મિત્રો સાથે વિતાવવાથી જે સમય આપણે વિતાવીએ છીએ તેને કારણે આપણે હાસ્યનો અનુભવ તો કરી શકીએ છીએ, પરંતુ જીવન જીવવાની પણ મજા આવતી હોય છે. આના વિશે શું કહેશો આપ?
હસવું છે ને બહુ સરળ છે, પણ લોકોને અત્યારે સરળ ફાવતું નથી. આ બહુ મોટું અત્યારે એક વાસ્તવિકતા છે. અને બહુ સારી રીતે જો વિચારીએ ને તો હસવું સરળ છે, પણ ક્યારે હસવું સરળ છે કે જ્યારે આપણે એવા વ્યક્તિઓની વચ્ચે છે. અત્યારે જે મિત્રની પણ તમે વાત કરી, તો એવા દોસ્તો પણ ક્યાં મળે છે કે જ્યાં આપણે નિખાલસ હસી શકીએ. પણ જ્યારે આપણા બાળપણના કોઈ દોસ્તો છે કે જે સ્કૂલ લાઈફના છે, અથવા તો આપણા સંઘર્ષના સમયના એવા દોસ્તો છે કે જેમણે આપણો સંઘર્ષ જોયો છે અને સાથે જોડાયેલા છે. ભીડ નહીં હોય ને તો ચાલશે દોસ્તોમાં, પણ ગણતરીના બે પાંચ દોસ્તો એવા હોવા જોઈએ કે જેની વચ્ચે દિલ ખોલીને હસી શકીએ, દિલ ખોલીને રડી શકીએ, ત્યાં ગાડા કાઢી શકીએ અને પચાસ વર્ષે બી પાંચ વર્ષનું બાળક આપણી અંદરનું જીવતું રહી શકે. જો આવા દોસ્ત હોય ને તો જીવનમાં ડિપ્રેશન જેવો શબ્દ તો આવે જ નહીં. દુઃખ બી બહુ લાંબુ ટકી ના શકે અને આંખના આંસુને તો કમ્પલસરી છલકાઈને બહાર નીકળી જ જવું પડે. એટલે જીવનમાં આવા દોસ્તો હોવા બહુ જરૂરી છે. અને જ્યારે આવા દોસ્ત ફેમિલી બની જાય, ત્યારે ફેમિલી મેમ્બર પણ જ્યારે જો દોસ્ત બની જાય, આ બંને એકબીજાના અરસપરસ પૂરક છે, તો જીવન જીવવાની મજા આવી જાય. અને એનાથી પણ સુંદર વાત એ છે કે હસવું અને વિચારવું આ બે વસ્તુ સાથે શક્ય જ નથી. એકવાર ટ્રાય કરી જોજો, બહુ ઓવર થિંકિંગમાં હોય અથવા તો બહુ સ્ટ્રેસ હોય અથવા તો બહુ વિચારે ચડી જવાયું હોય અથવા તો બ્લેન્ક હોઈએ, બહુ સમજ નહીં પડતી હોય, ત્યારે ખોટું પણ ગાંડા પણ કાઢવા જોઈએ અને ખોટું પણ હસવું જોઈએ. અને જ્યારે હસવાનું શરૂ કરીશું ને ત્યારે ઓટોમેટિક એ વિચારોને સ્ટોપ થવા જ પડે. અને જ્યારે વિચારો અટકે છે ત્યારે એટલે કે આપણું સ્ટ્રેસ હોર્મોન્સ એ અટકે છે. અને જ્યારે આપણું સ્ટ્રેસ હોર્મોન્સ અટકે છે ત્યારે જ્યારે આપણે ખોટું પણ હસીએ છીએ તો આપણું હેપી હોર્મોન્સને રિલીઝ થવા માટે એક જગ્યા મળે છે. અને જ્યારે હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે ત્યારે આપણે જે પરિસ્થિતિનો ભાર ઉચકીએ છીએ એ ભારને આપણે હલકો કરી શકીએ છીએ. બીજું સૌથી મોટું તારણ એ નીકળેલું છે અને જે રિસર્ચ પણ છે, આ રિસર્ચને બહુ સારી રીતે સમજવું જોઈએ કે ફાઇટ એન્ડ ફ્લાઇટ.
જી.
પહેલાના સમયમાં એવું હતું કે આદિમાનવ સમય કે જ્યારે શિકાર કરવાનો હોય ને ત્યારે જ આપણે ફાઇટ એન્ડ ફ્લાઇટ મોડ પર રહેતા હતા. અત્યારે ચોવીસ કલાક આપણે અહીંયા ફાઇટ એન્ડ ફ્લાઇટ મોડ પર રહીએ છીએ. ચોવીસ કલાક આપણું માઇન્ડ સ્ટ્રેસમાં રહે છે. અને જ્યારે ફાઇટ એન્ડ ફ્લાઇટ એટલે કે સ્ટ્રેસ હોર્મોન્સને સ્ટોપ નથી થતા ત્યારે હેપી હોર્મોન્સ રિલીઝ નથી થતા.
જી.
અને હેપી હોર્મોન્સ અને સ્ટ્રેસ હોર્મોન્સ એ બોડીની એક અવસ્થા છે જેને કમ્પલસરી બોડીમાંથી એને રિલીઝ કરાવવા પડે, થાય નહીં, કરાવવા પડે. અને જ્યારે આપણે હસીએ છીએ ત્યારે સ્ટ્રેસ હોર્મોન્સને ઓટોમેટિક સ્ટોપ થવું પડે, હેપી હોર્મોન્સને રિલીઝ થવું પડે. અને જ્યારે આપણે હસીએ છીએ ત્યારે હસવાથી આપણા શરીરની અંદરની ઘણી બધી ઇન્દ્રિયો રિલેક્સ થાય છે.
જી.
અને જે પણ સાંભળે છે એ વ્યક્તિ જો લાંબા સમયથી ગાળા ના કાઢ્યા હોય, ગાળા એટલે કે પાંચ વર્ષના બાળકની જેમ નિખાલસ હાસ્ય ના આવ્યું હોય, તો હસી જજો.
હમ.
જ્યારે પણ એ હસતો પાંચ કે દસ મિનિટ, તો સૌથી પહેલા આ છે ને ભરાઈ જશે, ત્યાર પછીનો આ ભાગ ભરાઈ જશે અને ત્યાર પછી આ ભાગ દુખવા માંડશે. એટલું બધું આ ભાગની અંદર આપણું સ્ટ્રેસ ભરેલું રહે છે અને જ્યારે આપણે હસીએ છીએ ત્યારે બોડીના આ પાર્ટમાંથી સ્ટ્રેસ રિલીઝ થાય છે. તો બહુ સરસ વાત કરી છે કે હસવું એ જીવનનો એક અગત્યનો ભાગ છે.
જી બિલકુલ. પરિમલજી, તમે રિલેશનશિપ કાઉન્સિલર છો, ત્યારે હાસ્યનો સાચો સ્ત્રોત સંબંધોને કઈ રીતે માની શકાય?
બિલકુલ શિવાનીજી, મેઇન તો પહેલા આજકાલ આપણે સ્ટેટિસ્ટિક્સ પર વધારે જઈએ છીએ, એટલા માટે કોઈ સર્વે આવે છે ત્યારે કદાચ આપણે એને વધારે માનીએ છીએ. બાકી જનરલી આપણે Gujarat માં વધારે જોઈએ તો ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ આ ત્રણ ભાષા જાણનાર લોકો વધારે છે. તો ગુજરાતીમાં વર્ષો પહેલા એવું કહેલું છે, હસે એનું ઘર વસે, જે સીધું જ આપણી રિલેશનશીપ સાથે, સંબંધોની સાયકોલોજી સાથે હાસ્યનું મહત્વ બતાવી રહ્યું છે.
હમ.
હિન્દીમાં પણ ઘણી બધી જગ્યાએ આપણે ડાયલોગ સાંભળ્યું છે, વો હસતી હસતી નહીં જો હસતી નહીં. અને અંગ્રેજીમાં કહ્યું છે, laughter is the best medicine. આપણે આજે જોઈશું, જેમ મેડમે પણ વાત કરી કે લોકોનું કોર્ટિસોલ લેવલ વધતું જાય છે, એટલે કે સ્ટ્રેસ એમનામાં પ્રમાણ વધતું જાય છે. અને સ્ટ્રેસ રિમૂવલ એવા કંઈ પ્રોગ્રામ નથી હોતા, સ્ટ્રેસ મેનેજમેન્ટ હોય છે. જેમ આપે પણ વાત કરી કે સવારમાં સિનિયર સિટીઝન્સ, આપણા વડીલો જોઈએ તો ઘણી બધી જગ્યાએ લાફ્ટર ક્લબ ચાલતા હોય છે, હસવાની અલગ અલગ પ્રક્રિયાઓ કરતા હોય છે. અત્યારે હાલમાં જે લોકો જોબ કરી રહ્યા છે કોર્પોરેટ્સમાં, એમનામાં મોટા ભાગે સ્માઇલ એક ટ્રેનિંગનો પાર્ટ છે કે સ્માઇલ શીખવાડવામાં આવે. પણ આપણે બહુ પાતળી રેખા જોવાની જરૂર છે કે સ્મિત અને હાસ્યની વચ્ચે ઘણો ફરક છે. સ્મિત છે, જેમ કોઈ પણ સંબંધમાં વધારે જોવા જઈએ તો જ્યારે લોકો પોતાના બાળપણના મિત્રો સાથે, પોતાના પરિવાર સાથે, પતિ પત્ની, એમના બાળકો, એ લોકો સાથે હોય છે ત્યારે સૌથી વધારે ખુલીને હસતા હોય છે. ખડખડાટ હસવું આપણે જેને કહીએ, એ ત્યારે શક્ય હોય છે કે જ્યારે સંબંધમાં નિખાલસતા હોય છે, એટલે કે શબ્દનું ઉચ્ચારણ કરતા પહેલા કશું વિચારવું નથી પડતું. આજે આપણે મોટા ભાગે એવા લોકોની વચ્ચે રહેતા હોઈએ છીએ, કદાચ તમારી જોબ હોય, વ્યવસાય હોય કે કોઈની કોઈ કારણ હોય, જ્યાં તમારે સાદી ભાષામાં કહીએ તો શબ્દો જોખી જોખીને બોલવા પડે, એકવાર બોલતા પહેલા સો વાર વિચારવું પડે. જે આ સમસ્યા છે એમાં હાસ્ય ક્યાંય પણ ના દેખાય અથવા હાસ્યની હાજરી ત્યાં ના હોય એ બહુ જ સામાન્ય વસ્તુઓ છે. એટલે વધારે વધારે લોકો એવા લોકોની વચ્ચે રહે, એવા ગ્રુપ બનાવે કે જેમાં એમને નિખાલસતાપૂર્વક એમની પોતાના જે પણ વિચારો છે, જે લાગણી છે, એને ત્યાં પ્રસ્તુત કરી શકે, એક્સપ્રેસ કરી શકે. આ એક્સપ્રેશન નથી થઈ શકતું એના માટે ઇમ્પ્રેશન વધતી જાય છે. એટલે લોકોના માઇન્ડમાં ઇમ્પ્રેશન થઈ ગઈ છે કે અહીંયા મારે મારા જેસ્ચર, મારા ફેસ એક્સપ્રેશન, મારી બોડી લેંગ્વેજ પર્ટિક્યુલર આવી જ બતાવવી જરૂરી છે, અને આના કારણે સ્ટ્રેસ વધતું જાય છે, જ્યાં હાસ્યની ગેરહાજરી વધતી જાય છે. જ્યારે એ સીધી જ વાત છે, આજે આ સર્વે આવ્યો છે, પણ સિમ્પલ જે પણ માણસમાં હાસ્યનું મહત્વ વધારે છે, જેના લાઈફમાં જેટલું સ્ટ્રેસ ઓછું છે, એટલું જ એની લાઈફ સ્વસ્થ, એના સંબંધો સ્વસ્થ, અને એની હેલ્ધી રિલેશનશીપ નહીં કે ખાલી એના પરિવાર સાથે, આડોશી પાડોશી સાથે, દેશના દરેક નાગરિક સાથે. એટલે આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ અને કહેતા હોઈએ છીએ કે આનું વ્યક્તિત્વ જ અલગ છે, આની પર્સનાલિટી જ અલગ છે. એ પર્સનાલિટી કોઈ સિક્સ એપ્સ કે એનું કોઈ ફિઝિક્સ પરથી નહીં, પણ એ હંમેશા હસતા રહે છે. એ ગુજરાતીમાં આપણે કહીએ છીએ કે હસમુખો માણસ હંમેશા બધાને ગમે છે, પોતે પણ આનંદ કરે છે અને બીજાને પણ આનંદ કરાવતા હોય છે. તો દરેક સંબંધોમાં આ સીધું જ જોડાયેલું છે. હમણાં રિસન્ટલી એક કપલ મારી પાસે એમના રિલેશનશીપના ઇસ્યુ લઈને આવેલા, જેમાં એમણે એમના વાઈફે સરપ્રાઇઝિંગ વાત કરી કે એમના હસબન્ડ લગભગ છેલ્લા પાંચથી છ મહિનાથી ખુલીને હસ્યા નથી ઘરમાં. એમ કંઈનું કંઈ ઘરે આવે તો એ લેપટોપ લઈને બેઠા છે, લેપટોપમાં કોઈના કોઈ કામ પર, પ્રોજેક્ટ પર, એટલે સ્ટ્રેસ એમનું જોબનું વધતું જાય છે કે જે પણ કારણ, અને સાથે થોડો ફોબિયા ક્રિએટ થયેલો હતો. તો એ વાત કરતા હતા હમણાં આપણા જે યુદ્ધની, કે યુદ્ધ થયું છે તો એમને ટેન્શન થયા કરે છે કે આવું થશે, આપણે આ પ્રિકોશન્સ લઈ લેવા જોઈએ. અને બીજી એ ચિંતા એવી વ્યક્ત કરતા હતા કે આનાથી આપણો દેશ વીસ વર્ષ પાછો જતો રહેશે. મેં સિમ્પલ એક જોક ક્રેક કર્યો જે આપણા બધાના વોટ્સએપમાં આજકાલ ફર્યા કરે છે. મેં કીધું વિચારો કે આજે તમારી ઉંમર પાંત્રીસ વર્ષ છે અને વીસ વર્ષ દેશ પાછો જતો રહેશે તો પાછું આપણે સ્કૂલમાં ભણવા જવું પડશે. તો સિમ્પલ જેમ મેડમે વાત કરી કે એકદમ ગાંડા કાઢવા પડે, તમારે ઇલોજિકલ પણ વાત કરવી પડે, અને એ લગભગ બે મિનિટ સુધી એમનું હસવાનું કંટ્રોલ ના કરી શક્યા. તો કોઈ પણ માણસને હસવું અને હસાવતા રહેવું અને હાસ્યનો જે રોલ છે કોઈ પણ સંબંધની સાયકોલોજીમાં એ બહુ જ મોટો છે.
જી બિલકુલ. પિંકલજી, કઈ રીતે હાસ્ય એ તણાવનો સામનો કરવા માટે મહત્વનું પરિબળ સાબિત થાય છે, એટલે કે મહત્વનું સાધન તરીકે સાબિત થતું હોય છે? કારણ કે જીવનમાં ઘણી બધી રીતે અમુક એવા ચોક્કસ પ્રકારના વ્યક્તિઓ હોય છે કે જે એક પોતાના પ્રિન્સિપલ્સ પર ચાલતા હોય છે, એટલે કે પોતાના રૂલ્સ રેગ્યુલેશન પર ચાલતા હોય છે, અને એ રૂલ્સ રેગ્યુલેશનમાં તેમને પોતે ખુશ નથી રહી શકતા, પરંતુ તેમને એક જ ગોલ હોય છે કે તે પોતાના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જ ચાલે, પરંતુ આ બધામાં ક્યાંક ને ક્યાંક તે હસવાનું ભૂલી જતા હોય છે, જીવન શું છે તે ભૂલી જતા હોય છે, અને એટલી બધી તણાવભરી જિંદગીમાં તે લોકો જીવતા હોય છે. ખાસ આપણે જે જોબ કરતા લોકો, જેમ પરિમલભાઈએ જણાવ્યું કે જોબ કરતા લોકો છે, કોઈ એવા વ્યસ્ત રહેતા, સતત વ્યસ્ત રહેતા વ્યક્તિઓ છે, તો હાસ્ય કઈ રીતે મહત્વનું તેમાં ભાગ ભજવી શકે તણાવને દૂર કરવામાં?
હમણાં આપણે આગળ વાત થઈ એ પ્રમાણે કે પહેલાના સમયમાં ફાઇટ એન્ડ ફ્લાઇટ ખાલી જ્યારે શિકાર કરવાનો હતો ને ત્યારે જ હતું. હવે ધીરે ધીરે આપણે ઓલવેઝ ચોવીસ કલાક અહીંયા આગળ સ્ટ્રેસ રહે છે અને એ સ્ટ્રેસ એ બોડીનું એક હોર્મોન્સ છે, એક બોડીની એક ગ્રંથિ છે. આપણને કુદરતની બનાવેલી બહારની રચનાઓ તો ખબર છે, આપણે હાથ પાસેથી કોઈ દિવસ પગનું કામ નથી લેવાના, પગ પાસેથી કોઈ દિવસ આપણે આંખનું કામ નથી લેવાના, આંખ પાસેથી આપણે કોઈ દિવસ કાનનું કામ નથી લેવાના.
જી
બહારની બાહ્ય કુદરતની બધી રચનાઓ આપણને ખબર છે કે હાથ અલગ કામ કરે છે, પગ અલગ કામ કરે છે, આંખ અલગ કામ કરે છે, પણ કુદરતની ઇન્ટરનલ અંદરની રચના ઉપર આપણે કોઈ દિવસ વિચાર્યું જ નથી. કે જો આપણે એના ઉપર વિચારવું પડે કે બોડીના અમુક સ્ટેટ જે કહેવાય કે આપણે ચોઈસ એટલે કે ચૂઝ કરવા પડે.
એ આપણી કોન્શિયસ અવેરનેસથી સમજ કે ભાઈ મારે કંઈ આ વસ્તુ લેવી છે, જેમ કે મારે આ બોટલ લેવી છે તો મેં એનો હાથનો ઉપયોગ કર્યો, પગથી હું એને બોટલ લેવા જાત તો આ નહીં લઈ શકાત.
જી. હમ.
સેમ એવી રીતે કે જ્યારે આપણે જીવનમાં સફળતા જોઈએ છે, સંબંધો સારા જોઈએ છે, પોતાની અંદર એક અદ્ભુત શાંતિ જોઈએ છે, ખાલી શાંતિ નહીં, એક અદ્ભુત શાંતિ જોઈએ છે, પોતાની અંદર એક સુકૂન જોઈએ છે, તો કુદરતી બનાવેલી અંદરની રચનાને સમજવી પડશે કે જ્યારે આપણું સ્ટ્રેસ હોર્મોન્સને આપણે ડાઉન કરીશું ત્યારે હેપી હોર્મોન્સ અપ થશે, અને હેપી હોર્મોન્સને અપ થવા માટે ખુશ રહેવું પડશે.
જી.
ખુશ રહેવા માટે એટલે એ કોઈ સ્વિચ નથી કે તમે આપણે પાડી દીધી. ખુશ રહેવા માટે પાંચ વર્ષના બાળકની જેમ લોજિક માઇન્ડને સાઈડમાં મૂકી અને અનલોજિક માઇન્ડથી, એટલે કે જ્યાં કોઈ તર્ક નથી, નાના બાળકને કોણ જુએ છે, કોણ શું કરે છે, કેવી રીતે સારું સાચું ખોટું આવું કરાય ના કરાય, આ બધાથી પર હોય છે. તો દિવસમાં પાંચ કે દસ મિનિટ માટે આવું બાળક આપણા પોતાની અંદરનાને જીવતું રાખવું જોઈએ. અને જ્યારે પાંચ મિનિટ માટે પણ આપણે આપણા બાળકને જીવતું કરીએ છીએ ત્યારે બોડીનું હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે અને સ્ટ્રેસ હોર્મોન્સ ડાઉન થાય છે, અને એ નેચરલી આપણને જીવન જીવવા માટેનું એક બળ મળે છે. આ દુનિયામાં દુઃખ દરેક વ્યક્તિ પાસે છે, દુઃખ વગરની દુનિયા નથી. કુદરતની દુનિયા બહુ સુંદર બનાવી છે. દુનિયા છે તો દુઃખ છે, દુઃખ છે તો જીવન છે, જીવન છે તો આ એક સાયકલ છે. હવે આ સાયકલમાં આપણે આપણું બેસ્ટ શું કરી શકીએ? દરેક પરિસ્થિતિમાં હસવું. અને હસવું એટલે કે એવું નથી કે ભાઈ કોઈ મરી ગયું છે તો ત્યાં જઈને આપણે હસવાનું છે. કરુણા પણ આપણા પોતાની અંદર દાખવવાની છે. પણ ચોવીસ કલાકમાં પાંચ મિનિટ આપણે આપણા પોતાના એવા સ્ટેટ ઉપર આવી જવું જોઈએ કે જ્યાં આપણે ગાળા કાઢીએ છીએ, અને ચોવીસ કલાકમાં એટલીસ્ટ મિનિમમ ચોવીસ મિનિટ તો એવી હોવી જોઈએ કે જ્યારે આપણા ચહેરા ઉપર સ્માઇલ જ છે. અને એને કહેવાય છે કે positive mental attitude. Positive mental attitude એટલે કે ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં પણ આપણે પોઝિટિવ વિચારી શકીએ, શાંત રહી શકીએ, લોજિક માઇન્ડને સાઈડમાં મૂકી અને અનલોજિક માઇન્ડથી શું થઈ શકે એ વિચારી શકીએ. એટલે હસવું એ એક અવસ્થા છે, ચોઈસ છે, એને પસંદ કરવું પડશે. અને જ્યારે આપણે શરૂઆતમાં હસીશું તો આંખમાંથી આંસુ પણ નીકળી જશે, કારણ કે આંખોએ બહુ બધું વજન લીધેલું છે અને હસવું અને દુઃખ એ બે સાથે નહીં રહી શકે. જ્યારે આપણે બહુ બધું દિલથી હસીશું ને ત્યારે ઓટોમેટિક આંખમાંથી આંસુ નીકળશે. અને ઘણા બધાનું જોયું હશે કે હસતા હસતા એ રડી પડે છે, એટલું બધું દુઃખ દિવસ આમ દિલની અંદર દબાયેલું હોય છે અને જાણે હૃદય પર આમ એક વજન આવી ગયું હોય છે.
જી.
પણ જ્યારે એક નિખાલસ હાસ્ય નીકળે છે, નિર્દોષ હસી નીકળે છે, ત્યારે આંખમાંથી આંસુ ઓટોમેટિક નીકળી જાય છે અને આંસુનું કોઈ વજન નથી, પણ શરીરને હલકું કરી દે છે. આ બહુ સમજવાની જરૂર છે.
જી
અને બીજી આપણે આપણા મનને એ પણ સમજવાની જરૂર છે, અત્યારનો તો સમય આવ્યો છે કે ચલો પોતે તો હસતા નથી, કઈ જ વાંધો નહીં, બીજાને હસતા પણ નથી જોઈ શકતા.
જી
ગાળા કાઢવાના બંધ કર, આ બધું શું કરે છે, આવું નહીં કરવાનું, આ શું બકવાસ છે. આ એક લોકો પોતે તો નથી હસતા, બીજાને પણ નથી જોઈ શકતા, પણ બીજાને હસતા જોવું એ પણ એક નિરોગી મનની અવસ્થા છે. આ સમજવું જોઈએ કે જ્યારે આપણે જો બીજા કોઈને હસતા જોઈએ છે અને ત્યારે આપણા ચહેરા ઉપર આપણે થોડીક સ્માઇલ લાવી શકીએ છીએ, તો એ આપણું નિરોગી મન છે એ સમજવું જોઈએ.
હમ
અને જો એ નથી થતું તો મન ઉપર કામ કરવું જોઈએ.
જી બિલકુલ. અને કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિને રડાવવું બહુ જ સરળ હોય છે, પણ કોઈને હસાવી દેવું તે બહુ ઓછા વ્યક્તિઓના હાથમાં હોય છે. અને એટલા જ માટે સંબંધો પણ એ પ્રકારે વિકસાવવા જોઈએ કે જે તમારા કોઈ પણ સમયમાં તમને કઈ રીતે હસાવે જાણે છે. અને પરિમલજી, જયારે આપણે સંબંધોની વાત કરીએ છીએ ત્યારે અત્યારના સમયમાં આપણે જોઈએ તો એક પરિવાર, ધારો કે ઘરમાં જો ચાર વ્યક્તિ રહેતા હશે ને પણ ચારેય વ્યક્તિ અલગ અલગ ચાર ખૂણે ઘરના બેસતા હોય છે, અને એટલા જ માટે પરિવાર એક સાથે નથી ભેગા થઈ શકતા, તેમની અંદરની જે શું વાતો છે તે નથી કહી શકતા, એટલે ક્યાંક ને ક્યાંક પોતે અંદર પણ એવા ગૂંટાતા હોય છે, બહાર પણ એવું અત્યારે મિત્રો જોઈએ તો મિત્રો પણ એવા મળવા પણ બહુ જરૂરી છે. જેમ પિંકલજીએ સ્ટાર્ટિંગમાં જ આપણને કીધું કે અત્યારના સમયમાં એવા મિત્રો મળવા પણ જરૂરી છે કે જે તમારા ખરાબ સમયમાં પણ તમારી સાથે ઉભા રહે અને તમારા સારા સમયમાં પણ સાથે ઉભા રહે. અને અહીંયા મહત્વનો ભાગ એ ભજવે છે કે આપણે જે કોઈ પણ એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે કે આપણને તેમાં કશું જ નથી સૂઝતું, કઈ રીતે હાસ્ય અને શું જીવન છે તે બધું જ ભૂલી જતા હોઈએ, ત્યારે સંબંધો કેવી રીતે મહત્વની ભૂમિકા ભજવી શકે ને અત્યારના સમયમાં શું તે શક્ય છે ખરા?
બિલકુલ શિવાનીજી, હું તો એવું કહીશ કે કદાચ પહેલાના સમય કરતા પણ અત્યારના સમયમાં એ વધારે શક્ય છે, કારણ કે આજથી દસ વર્ષ પહેલા પણ એવો સમય તો હતો જ કે જ્યારે પરિવારના ચારેય સભ્યો કદાચ અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ દિશાઓમાં કામ કરતા હોય. પણ આજે ટેકનોલોજીએ ઘણું બધું સરળ બનાવ્યું છે કે તમે ટેકનોલોજીના કોઈ એક પ્લેટફોર્મથી બધા એક સાથે રહી શકો. દરેક વસ્તુઓના બે પાસા હોય છે, દરેક સિક્કાની બે બાજુ હોય છે, આપણે જાણીએ છીએ. પણ આજે ટેકનોલોજીનો જો પોઝિટિવ ઉપયોગ કરીએ તો it is very easy કે આપણે બધા જ લોકો એક ગ્રુપમાં, એક વિડીયો ચેટમાં એક સાથે ફેમિલીના ચાર, છ, સાત, આઠ જે મેમ્બર્સ હોય એ એક સાથે એક લંચ બ્રેક થર્ટી મિનિટ્સનો હોય, એમાંથી પાંચ મિનિટ આપણે એક સાથે આવી શકીએ એક ફ્રેમમાં. એ બહુ જ ઇઝી છે. ચાહે કોઈના ઘણા બધા લોકોના લોકો આઉટ ઓફ કન્ટ્રી પણ કામ કરતા હશે, તો એ સમય આપણે સમજવો જોઈશે કે આ પરિવાર સાથે જ્યારે હોઈએ છીએ ત્યારે આપણે કેટલું લાઇટ ફીલ કરી રહ્યા છીએ અને જ્યારે સાથે હોઈએ છીએ ત્યારે કેવી આપણે વાતો કરીએ છીએ જેનાથી મારું મન હળવું થાય છે. મારા જે મેડમે વાત કરી, મારા હૃદય પર જે એક ભાર છે એ હું ઓછો કરી શકું છું અને બધી જ વાત કરીને એનું કદાચ સોલ્યુશન ઇમિડિયેટલી નથી આવી જતું હતું, પણ ઘણી બધી વસ્તુઓમાં આપણે એક્સપ્રેસ કરી દીધું, બધાને કહી દીધું એટલે આપણે હળવા થઈ ગયા, સતત વિચારી નથી રાખતા. અને એક એવા ટોપિક પર હસતા હોઈએ છીએ, કોઈ જૂની વાત યાદ કરીને હસતા હોઈએ છીએ, બાળપણની વાત યાદ કરીને હસતા હોઈએ છીએ, કોઈ પ્રસંગમાં સાથે મળ્યા હતા અને એ સમયે કોઈ ઘટના બની હતી એને લઈને આપણે ખડખડાટ હસતા હોઈએ છીએ, તો એ સ્ટ્રેસ ડાયરેક્ટ જ ઘણું બધું ઓછું કરી દેતું હોય છે. આ સિવાય આપણા કલીગ્સ એટલે કે આપણી સાથે કામ કરતા સહકર્મીઓ, એમાં પણ આપણે એવું ગ્રુપ જરૂર શોધી શકીએ કે જે હંમેશા આપણને એની ચિંતા જ ના કર્યા કરે. નવા નવા પ્રશ્નો આવવાના છે, કાલે કોઈ ઓડિટ આવવાનું છે, કાલે કોઈ મોટું ઇન્સ્પેક્શન આવવાનું છે, આપણી જે પણ કંપની છે એનું પર્ટિક્યુલરલી નેક્સ્ટ ફેઝમાં જવાનું છે તો એનું ડિસ્કશન કરવાનું છે. એ ડિસ્કસ કરવાની જગ્યાએ એમાંથી પણ ક્યાંય ફન શોધીને એનું ક્રિએટિવ માઇન્ડ આપણી સાથે, તો હંમેશા જેમ હમણાં આપણે વાત કરી કે આજકાલ એવા મિત્રો મળવા પણ મુશ્કેલ છે, તો એના માટે પણ એક ગુજરાતી બહુ જ પોપ્યુલર કહેવત છે કે શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક. મિત્ર સાચો એ કે જે સુખમાં સાથે દુઃખમાં આગળ હોય. તો એવો મિત્ર હોવો જરૂરી છે કે દરેક વસ્તુમાં આપણને ઉદાહરણ આપે. આપણે જો આપણા જૂના શાસ્ત્રોના દ્રષ્ટાંતમાં જઈએ તો કર્ણ હંમેશા કૃષ્ણ ભગવાનને એક ફરિયાદ કરે છે, એનો સંવાદ છે બહુ જ પોપ્યુલર કે હું જન્મ્યો અને મને મારા પેરેન્ટ્સે છોડી દીધો, એ પછી મને દીક્ષા આપવાની મારા ગુરુએ ના પાડી દીધી, એ પછી મને સ્વયંવરમાં આવવાની એન્ટ્રી ના મળી કારણ કે હું પર્ટિક્યુલર રાજકુળમાંથી નથી કે હું એમાંનો આ વ્યક્તિ નથી. તો કૃષ્ણ ભગવાન એને બહુ જ એક સરસ જવાબ આપે છે કે ભાઈ મારો તો જન્મ જ જેલમાં થયો, જન્મ થયો ને તરત મારા સગા મા બાપને મારે છોડવા પડ્યા, એ પછી મેં ગાયો ચરાવી, ગોબર ઉઠાવ્યું, એ પછી હું ત્યાંથી દ્વારકા જતો રહ્યો, એ પછી આ કુરુક્ષેત્રમાં યુદ્ધમાં મારે આટલું મોટું સંચાલન કરવું પડ્યું. તો એમની જિંદગીમાં હંમેશા એમણે હાસ્ય જુઓ, કૃષ્ણ ભગવાનનો ક્યાંય બી ફોટો જુઓ તો એ હાસ્યવાળો છે, સ્મિત તમને એમના દેખાશે. એટલા માટે આજે એમને લોકોએ આ જગ્યાએ છે, ભલે મનુષ્ય અવતારમાં એ સમય હતા, તો દરેક વસ્તુ આપણને પ્રકૃતિ પણ એ શીખવાડી રહી છે. એક વૃક્ષ છે તો એને પણ કેટલા બધા લોકો જે કેરી આપે છે, ફળ આપે છે, અત્યારે સિઝન ચાલે છે તો એને જ સૌથી વધારે પથ્થર વાગે છે. તો દરેક માણસનું જીવનમાં સ્ટ્રગલ અલગ પ્લસ માઇનસ લેવલે, પણ ક્યાંય ને ક્યાંય સ્ટ્રગલ તો સંઘર્ષ છે, છે ને છે જ. પણ આ સાથે કેટલું હસતા રહેવું, કેટલું વિનમ્રતાથી રહેવું બધાની સાથે, અને જેમ મેડમે કીધું બીજાને હસાવતા રહેવું, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો આ રહે છે તો તમારા સંબંધો અને તમને પણ તમારું સંબંધનું વર્તુળ દિવસે દિવસે મોટું થતું દેખાશે. નહીતર તમે માર્ક કરજો કે જે લોકો હસતા નથી કે હસતા જોઈ નથી શકતા, દિવસે દિવસે જોશો કે એમનું સંબંધોનું વર્તુળ નાનું થતું જાય છે અને છેલ્લે એ લોકો જ પોતે ક્યાંય ને ક્યાંય લોનલીનેસ એટલે કે એકલાપણું અનુભવી રહ્યા હોય છે. એટલે સંબંધોમાં હસતું રહેવું પોતાના સ્વાસ્થ્ય માટે પણ એટલું સારું છે. આજે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને લગભગ નેવું થી વધારે મેજર ડિસઓર્ડર બતાવ્યા છે કે જે હાસ્ય સાથે ક્યાંય ને ક્યાંય ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રિલેટેડ છે. અને ખાસ કરીને જો મેન્ટલ હેલ્થમાં જુઓ તમે, ડિપ્રેશન, સ્ટ્રેસ, આ બધું જ, એ તો ડાયરેક્ટલી તમારું કેટલું જીવન તમે પોતે ખુશ રહ્યા છો એની સાથે ઘણો બધો એવો એનો સંબંધ છે જ કે જ્યાં તમે સ્વસ્થ જીવન જીવી શકો છો.
જી જી બિલકુલ. પિંકલજી, વાત આપણે હાસ્યની કરી રહ્યા છીએ ત્યારે થેરાપિસ્ટ તરીકે હું તમને પૂછવા માંગીશ કે જ્યારે પણ આપણે અહીંયા આગળ તણાવની વાત કરતા હોઈએ છીએ, સ્ટ્રેસની વાત કરીએ કે જે પણ સ્ટ્રેસ રિલીફની એવી થેરાપી છે, તો કઈ એવી વસ્તુ છે, કઈ એવી થેરાપી છે કે જેનાથી આપણે આપણા ચહેરા ઉપર હાસ્ય લાવી શકીએ છીએ? એટલે ખાસ કઈ રીતે ખુશ રહી શકાય વ્યક્તિ? અને જો તમારી વાત કરું તો તમે કઈ એવી થેરાપી યુઝ કરો છો પોતાના માટે કે કોઈ પણ એવી પરિસ્થિતિનો તમે સામનો કરો છો ત્યારે તમે ખુશ રહેવાનો પ્રયત્ન કરો છો?
હું તો દરેક પરિસ્થિતિની અંદર, જેમ કે અત્યાર બી વાત કરતા કે તમે અત્યાર સુધી જેટલા પણ આપણે ટોક શો કર્યા છે એમાં મારા ચહેરા ઉપર તો સ્માઇલ જ હોય છે, કારણ કે હસતો ચહેરો એ બધાને ગમે છે. આ એક યાદ રાખવું જોઈએ. અને દરેક વ્યક્તિની પાસે દુઃખ છે. હવે હસવા માટે આપણે જે થેરાપી યુઝ કરવી જોઈએ, તો હું રેગ્યુલર બેઝ ઉપર મારા અંગત ત્રણ ચાર મિત્રો છે જેમની જોડે દિલ ખોલીને હું રડી લઉં છું, દિલ ખોલીને હું હસી લઉં છું, ગીતો ગુનગુનાઈ લઉં છું, ડાન્સ કરી લઉં છું. મારી પાસે બે પેટ છે, હું પેટની સાથે વાલ કરી લઉં છું, હું નેચરની સાથે કનેક્ટ થઉં છું. કારણ કે નેચર સાથે જ્યારે આપણે કનેક્ટ થઈએ છીએ ને ત્યારે નેચર આપણને એટલું બધું આપે છે. આપણે અત્યારે કુદરત સાથે કનેક્ટ થવાનું પણ છોડી દીધું છે. જો આપણે ગાર્ડનમાં જઈને બેસીએ, ઝાડ પાન સાથે આપણે વાતો કરીએ, તો એ પણ બહુ બધી એનર્જી આપે છે. ખુલ્લા પગે આપણે જમીન સાથે ચાલીએ તો ધરતીમાંથી પણ એટલા બધા આપણને વાઇબ્રેશન મળે છે કે આપણે ચાર્જ થઈ જઈએ છીએ. પણ નેચર સાથે આપણે કનેક્ટ થવાનું જ છોડી દીધું છે.
જી.
હસવું, ખુશ રહેવું એ થેરાપીઓ માટે કોઈ મોટા પૈસાની જરૂર જ નથી. નેચર સાથે કનેક્ટ થઈ શકીએ, વોટર સાથે કનેક્ટ થઈ શકીએ, એનિમલ સાથે કનેક્ટ થઈ શકીએ. ચલો, આમાં તો કોઈ દોસ્તની જરૂર જ નથી.
હમ.
યુટ્યુબ ઉપર કોઈ એક ગીત મૂકીને પાંચ મિનિટ માટે આંખ બંધ કરીને શરીર જેમ હલે છે એને હલાવીએ, આ રીતે કનેક્ટ થઈ શકીએ. પિસ્તાલીસ મિનિટ, સાઠ મિનિટ આપણે વોક કરી શકીએ.
જી.
અને આ કશું જ નથી સમજ પડતી તો જ્યારે બી આપણે બહુ જ ડિસ્ટર્બ છે, ગાર્ડનમાં જઈએ અથવા તો કશેક એવી જગ્યા પર જઈને કોઈ અજાણી વ્યક્તિ સાથે પાંચ મિનિટ જ્યારે આપણે વાત કરીએ છીએ ને ત્યારે અજાણી વ્યક્તિને આપણે એક ઇમ્પ્રેસ કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ હું પરફેક્ટ છું, મારા જીવનમાં કોઈ તકલીફ નથી, ત્યારે ઓટોમેટિક આપણે આપણા પોતાને ચાર્જ કરી લઈએ છીએ.
હમ. જી.
કારણ કે ત્યાં તો આપણે એક પ્રભાવ આપવો હોય છે, ત્યાં એક આપણી પર્સનાલિટી આપણે આપવી હોય છે.
જી, બિલકુલ.
તો જો આ કશું બી ના કરવું હોય તો રોજ એક નવી અજાણી વ્યક્તિ સાથે વાત કરો અને પોતાને ખુશ કરો.
જી.
એટલે આપણામાં એક કહેવત છે કે જ્યારે આપણે કોઈના કપાળ પર ચંદનનો ચાંદલો કરીએ છીએ ને, ત્યારે એ કપાળ ઉપર જ્યારે ચંદનનો ચાંદલો કરીએ છીએ ને તો આપણા હાથમાં, આંગળીમાં કહેવાય ને કે એક સુગંધ છૂટી જાય છે. એવી રીતે જ્યારે આપણે પોતે ખુશ નથી રહી શકતા તો બીજાને ખુશ કરવાનો જ્યારે પ્રયત્ન કરીએ છીએ ને ત્યારે ઓટોમેટિક આપણા ચહેરા ઉપર ખુશી આવી જાય છે.
બિલકુલ બિલકુલ. બિલકુલ, અને આપણી આસપાસ ઘણી બધી વ્યક્તિઓ છે, ઘણી એવી વસ્તુઓ છે કે જેનાથી આપણે ખુશ રહી શકીએ છીએ અને એટલા જ માટે પ્રયત્ન આપણે સૌએ કરવો જોઈએ. આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો આપણી જે બ્લેક એન્ડ વ્હાઇટ જિંદગી છે તેને રંગોથી ભરવાનું કામ કરતું હોય છે હાસ્ય, અને એટલા જ માટે જીવનમાં હસતા રહેવું જોઈએ. અને કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ મુશ્કેલી આવે, પરંતુ આપણા સાથે જે પણ વ્યક્તિઓ છે, એટલે કે જે આપણી મનપસંદીદા વ્યક્તિઓ છે, જે આપણા પરિવાર છે, મિત્રો છે, તેમના સહારાથી પણ આપણે હસી શકીએ છીએ. અને જે રીતે કોઈને રડાવવું સહેલું હોય છે, પરંતુ કોઈને હસાવવું બહુ જ અઘરું વસ્તુ હોય છે. અને આપણે જો કોઈને હસાવી શકીએ છીએ તો એ પ્રયત્ન ચોક્કસ કરો, પરંતુ તેના માટે તમારું ખુશ રહેવું ખૂબ જ જરૂરી છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.